સુરતના માંડવી શહેર કોંગ્રેસમાં ભંગાણ પડવાને આરે છે. માંડવીનગર કોંગ્રેસના સમિતિના હોદ્દેદારો વિવિધ વિવિધ હોદ્દાઓ ઉપરથી રાજીનામું આપ્યા છે. હાલમાં માંડવીનગરમાં નગર પ્રમુખ તરીકે સંજયભાઈ પાર્વતીશંકર ઉપાધ્યાયની નિમણૂક કરવામાં આવી છે. આ નિમણૂક કરવાના બાબતે માંડવીનગર સંગઠનના વિવિધ હોદ્દેદારોને વિશ્વાસમાં લીધા વગર તેમજ તેના અભિપ્રાય લીધા વગર આવી ગેરકાયદેસરની નિમણૂક કરવામાં આવી હતી. આ પ્રમુખ અગાઉ 2016માં કોંગ્રેસ પક્ષ છોડી ભારતીય જનતા પાર્ટીમાં જોડાયેલા અને ફરી પાછા કોંગ્રેસમાં આવી ગયેલા. આવા પક્ષ પલટુ વ્યક્તિને માંડવીનગરની જવાબદારી કોઈપણ સંજોગોમાં આપી શકાય તેમ ન હોવા છતાં અને આ હકીકતથી વાકેફ હોવા છતાં આવી જવાબદારી સોંપવામાં આવી છે. તેના કારણે માંડવીનગરમાં કાર્યકર્તા અને હોદ્દેદારોનો રોષ વ્યાપી ગયો છે, જેના કારણે ગુજરાત કોંગ્રેસ પ્રમુખને લેખિત જાણ કરવામાં આવી છે. આવા સંજોગોમાં પ્રમુખ તત્કાલીન બદલી તેની જગ્યાએ કોંગ્રેસ પક્ષના પ્રખર વ્યક્તિને જવાબદારી સોંપવા માટે કોંગ્રેસના સમિતિના હોદ્દેદારો માંગણી છે. તેના વિરોધમાં કોંગ્રેસના સમિતિના હોદ્દેદારોએ વિવિધ હોદ્દાઓ ઉપરથી રાજીનામું આપ્યા છે અને વધુ કાર્યકરો રાજીનામા આપી શકે છે તેવી સંભાવના સેવાઈ રહી છે.
જી, હું સુધીર ભરવાડ, માંડવીનગર કોંગ્રેસ યુવા પ્રમુખ. અમે માંડવીનગર કોંગ્રેસ સમિતિના તમામે તમામ હોદ્દેદારોએ તારીખ 7/12/2024ના રોજ સુરત જિલ્લા પ્રમુખને રાજીનામું આપી દીધેલ છે. અમે અમારા માંડવીનગરના જે નવા વરાયેલા પ્રમુખશ્રી જે સંજયભાઈ ઉપાધ્યાય છે, જેના પ્રમુખનું પ્રમાણપત્ર આપી દેવામાં આવ્યું છે, જે અમને સૌને મંજૂર નથી. અમને માંડવીનગર કોંગ્રેસ સમિતિને વિશ્વાસમાં લીધેલ નથી અને ત્યારબાદ એઓને પોતાની મનની મરજી મુજબ પ્રમુખ બનાવી દેવામાં આવ્યો છે. તેથી અમે સૌ ભેગા થઈને કોંગ્રેસ સમિતિ દ્વારા અહીં સૌ રાજીનામું આપીએ છીએ અને ભવિષ્યની અંદર ઘણા બધા જેવું રાજીનામા પડવાની શક્યતા છે.
ઈશ્વર સોલંકી, Divyang News, માંડવી, સુરત.